પ્રણામ. જીન શાસનના એક સુરી ભગવંત પોતાની આચાર્ય પદવી પછી સુરી મંત્રની પીઠિકાઓ શરૂ કરી. પહેલી પીઠિકા કરી, થોડા સમય બાદ બીજી, ત્રીજી, ચોથી પીઠિકા સાથે કરી. ત્યારબાદ ચોમાસામાં પાંચમી પીઠિકાના પ્લાનિંગ હતા અને ત્યારે ગચ્છાધિપતિ જયઘોષસુરી દાદા પાસે આશીર્વાદ લેવા ગયા અને સાહેબને કહ્યું, સાહેબ, આપની કૃપાથી સરસ મજાની આધ્યાત્મિક ભાવો સાથેની મારી પાંચમી પીઠિકા થાય એવા મને આશીર્વાદ આપો. અને ત્યારે ગચ્છાધિપતિએ સહજ ભાવે કહ્યું કે ફક્ત પાંચમી પીઠિકા નહીં, પરંતુ મારી એવી ઈચ્છા છે કે આપ દર વર્ષે 5 પીઠિકા સૂર્યમંત્રની કરો. સૂર્યમંત્રની 5 પીઠિકા એટલે લગભગ એવરી યર 84 ડેઝ સુધી સૂર્યમંત્રની પીઠિકા કરવાની. ત્યારે 5 પીઠિકા કમ્પ્લીટ થાય અને આચાર્ય ભગવંતને એકાંતરે ઉપવાસ ચાલતા હોય, અનેકા અનેક ઉપવાસ એ ગુરુ ભગવંતના જીવનમાં છે. અને ત્યારે ગચ્છાધિપતિના શબ્દો હતા કે મારી એવી ઈચ્છા છે કે આપ વર્ષે પાંચે પાંચ પીઠિકા કરો. અને ત્યારે આચાર્ય ભગવંતે ગચ્છાધિપતિના શબ્દોને તરત તહતથી કહ્યું અને આજ દિવસ સુધી લગભગ છેલ્લા 8 વર્ષથી એ આચાર્ય ભગવંત સૂર્યમંત્રની પાંચ પાંચ પીઠિકા, એમાં પણ ઉપવાસ, એમાં પણ એકાંતરે ઉપવાસ, એમાં પણ વિગયોનો ત્યાગ અને એવી રીતે દિવસના 10-10 12-12 કલાકના જાપ અને આચાર્ય ભગવંતે ગચ્છાધિપતિના શબ્દોને સફળ કરવા માટે છેલ્લા 8 વર્ષથી સૂર્યમંત્રની લગભગ 40થી વધારે પીઠિકાઓ કમ્પ્લીટ કરી છે. એવા આચાર્ય ભગવંત આપણા મુંબઈ પધારી રહ્યા છે. એ આચાર્ય ભગવંત એટલે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત સંયમ બોધિસૂરીશ્વરજી મહારાજા આપણા મુંબઈમાં 12 વર્ષ પછી પધારી રહ્યા છે. પધારો ગુરુવર, પધારો ગુરુવર, પધારો ગુરુવર.
આજે વર્ષો પછી આ સંભળાય છે.